ધાનેરા ખાતે શ્રી સધી માતાજીની રમેલ યોજાઈ. ચૈત્ર મહિનો એટલે શ્રદ્ધા, ભક્તિ, ભાવ અને આરાધનાનો ત્રિવેણી સંગમયુક્ત મહિનો. ચૈત્ર મહિનામાં ભક્તિ ભાવ અને દૈવી કર્મ વિશેષ જોવા મળતા હોય છે. આદ્યશક્તિ શ્રી જગદંબા માની ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ધાનેરા ખાતે કોટડાવાસ ચબુતરા શેરીની બાજુમાં નાથજી પરિવારના ગોસ્વામી અશોકનાથ, શંકરનાથ, ઈશ્વરનાથ, શાંતિનાથ, દિનેશનાથ, હરેશનાથ, દિલીપનાથ, પારસનાથ, કિરણનાથ, દેવનાથ, આનંદ ભારતી, શૈલેષપુરી, પીનાબેન, પ્રીતિબેન, પાયલબેનને ત્યાં કુળદેવી શ્રી ચામુંડા માતાજી અને ભૈરવ દાદાની અમિત દ્રષ્ટિથી શ્રી સધી માતાજીની ભવ્ય રમેલનું આયોજન ચૈત્ર સુદ દસમને સોમવાર તારીખ 7/4/2025ના રાત્રે કરવામાં આવ્યું. ઉપસ્થિતિમાં મહેમાનોએ ભોજન પ્રસાદ લીધા બાદ રાત્રે રમેલ જાતરનું ભવ્ય આયોજન કરવામાં આવેલ. આમંત્રિત મહેમાનો સહિત અનેક ભુવાજીઓએ રાત્રે રમેલની રમઝટ બોલાવેલ. સવારે શુભ ચોઘડીએ સૂર્યદેવની સાક્ષીએ દેવી દેવતાઓને તેલફૂલ ચડાવેલ. દેવી દેવતાઓની આરતી ઉતારી સૌ છૂટા પડ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.